જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો અત્યારે થઈ ગઈ છે બપોર અને રોજની જેમ મેં બનાવવાનું ચાલુ કરી દીધું છે વ્લોગ. અત્યારે છે ને વરસાદનું વાતાવરણ એકદમ મસ્ત છે. થોડી વાર થાય વરસાદ આવે છે ને થોડી વાર થાય તો સ્ટોપ થઈ જાય છે. તો એ જેવો ફાસ આવવા થાય ત્યાં પાછો બંધ થઈ જાય વરસાદ અને બધું પલાળીને વયો જાય. એના કારણે ગરમી એવી થાય છે અત્યારે તો. અને બીજી વાત કરીએ રસોઈની, તો અત્યારે હું સુધારું છું ટિંડોરા. જો તમને થશે એટલે એવા ટિંડોરામાં શાક તમારું લોકોનું થઈ જશે, પણ આનું હું શાક નથી બનાવવાની, બીજું કંઈક બનાવવાની છું. તો તમને જો હું થોડી વાર પછી બતાવું. જો આ ટિંડોરા અત્યારે સુધારાઈ જાય, આમાં બને છે શાક. શાક હજી એને રીતે ચોળવવાનું છે અને રોટલી મારી રેડી થઈ ગઈ છે બનીને. તો આ શાક ચોળવવાનું 5 મિનિટનું કામ છે અને આનું જે વસ્તુ બનાવવાની છું હમણાં બતાવો. તો અત્યારે મારું શાક ને બધું બનીને રેડી થઈ ગયું છે. અત્યારે જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે બપોરનો. અને જો અત્યારે જમવાનું બધું કાઢી નાખ્યું છે અને સાથે પાણીના ગ્લાસ જે જમીન પછી ઊભું ન થવું પડે એના માટે ભરી લઉં છું. અત્યારે અમે ફ્રીજનું પાણી નથી પીતા, કારણ કે ઠંડુ પાણી છે ને શરદી ને એવું બધું થઈ જાય ચોમાસામાં, વાતાવરણ એવું હોય એટલા માટે. તો ફ્રીજનું પાણી હમણાં મૂકી દીધું છે પીવાનું ઠંડુ, શરદી થઈ હોય તો આવા ચોમાસામાં ક્યાં દોડવું પછી. અને જો અત્યારે મારી સરસ મજાની રસોઈ પણ રેડી થઈ ગઈ છે. ચોમાસામાં અત્યારે બધા કઠોળ ખાવાનું કહે, તો આજે મેં કઠોળનું શાક કર્યું છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું ચોળાનું શાક કર્યું છે, સૂકી ચોળીનું રસાવાળું કર્યું છે થોડુંક મસ્ત મસ્ત જો. અને અહીંયા કર્યા છે આ ટિંડોરાના સંભારિયા, મેથી નાખીને મસ્ત મજાના સંભારિયા બની ગયા છે. અમે અહીંયા ખાવાવાળા બે જ જણા છીએ એટલે અમારે આટલું આટલું જ બનાવવાનું થાય. અને સાથે છે સરસ મજાની રોટલી મસ્ત મસ્ત. હમણાં પાપડે શેકવાની છું પણ મને ભૂલાઈ ગયા શેકતા. તો આ જો મસ્ત મસ્ત રોટલી છે અને સાથે છે છાશ. જો અત્યારે વાતાવરણ એટલું ખરાબ છે ને, થોડી વાર થાય ને તો વરસાદ આવે ને થોડી વાર થાય જતો રહે, અને ગરમી એટલી બધી થાય છે ફૂલ જ, આમ ઠંડુ નથી થતું ને ગરમી એટલી બધી થાય છે, એવું વાતાવરણ છે. અને આમાં કંઈ ખાવાનું આપણને મજા ન આવે, શું ખાવું ને એમ થાય. ને પાચન પ્રક્રિયા પણ અત્યારે ચોમાસામાં એકદમ નબળી થઈ જાય અને હલકું ખાવાનું ખાય બધા. પણ અત્યારે જો બપોરે સરખું પેટ ભરીને જમી લે, પછી રાત્રે નાસ્તા જેવું થોડુંક ખાઈ લેવાનું એટલે પેટ એકદમ મસ્ત રહે. તો અત્યારે જો તમે વાતાવરણ જો, વાદળા કેવા થઈ ગયા છે અત્યારે.
સેજે પવન નથી. અને અહીંયા ગામડે તો થોડોક વરસાદ આવે ને એટલે પાવર જ વયો જાય. ઈ આમાં અહીંયા પ્રોબ્લેમ એ જ મોટામાં મોટી કે થોડોક વરસાદ આવે એટલે પાવર વયો જાય. તો એમાંય ન કહેવાય કે ભાઈ વરસાદ આવે તો સારું. અને હવે જો બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને અમે બેસી જઈએ છીએ જમવા માટે. જમી લઈએ, બપોરા કરી લઈએ. તમને આ વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને કઠોળ ભાવે છે એની પણ કોમેન્ટ કરજો અને આવતા બ્લોગમાં ફરી મળશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.